ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા.
હા. પણ મારા પર તો પડો, પડો, છેડા પડો કે પણ.
લ્યા, ઉભો તો થા.
શું છે?
લ્યા, પેલી ગાડી કેમ આવી છે?
લુગડો બગાડે તો મારા ઉપર પડી. પેલી ના પડું તું.
અને ગાડી કેમ આવી?
ગાડી ના આવી? વેપારી નહીં આવે.
બરાબર. તો સાધન સાધન આલો.
કોણ હોટલ આવતા જ પટી જાય વાત.
એટલે એ કોણ હાથે કોઈ લઈ જાય?
હે? કોણ હોટલ હાલતો જ અંદર.
કોણ હાથે કોઈ ના લઈ જાય.
લા પડી જત કાકા.
લેડ ખેતરમાં તો ઓટો મારતા હોય છે, આવશે હમણાં.
હીરાઈ?
લાગે છે ગાડીઓ તો આવી ગઈ. મને લાગે છે એવું આપણા પાડોશીને બટાકા વેચાઈ ગયો.
એ થઈ ગયો.
100%.
તો આપણે બોલ હોટલ વેચી મારા. આ તો ધક્કો તો નથી મારો.
એટલે આ તો આયા બટાકા કાઢવાના છે, આયા દાડે ભાજી રહે.
ઉદા.
તો મોટી આઈ તારની. એક મજૂર હોમે તો બીજું ગામમાં ગોતીને લાવવું પડશે.
મજૂરની પડી, મારી પડી છે.
અને આપણે તો બટાકા કાઢીને વેચવા છે.
તો મજૂર નહીં પડી કે મારા મજૂર એમ નહીં આવે કે લાજુ છે એમ તો પૂછતા નહીં. પણ કે ભાઈ ઓછું થઈ જાય, આમ થઈ જાય, તેમ થઈ જાય.
લે તો ખરી ખેતરમાં. લે હમણાં કોઈ આવતી.
બટાકો ભાવ 7 રૂપિયા.
મને ના 8 રૂપિયા ના હોય લ્યા.
7 રૂપિયા. તો હે?
400 રૂપિયા. હા,
7 રૂપિયા?
400 રૂપિયા.
તો જોવા કોણ આવશે?
હીરા આવશે.
ને 7 રૂપિયાની વાત કરો.
એટલે આ 7 રૂપિયા કોઈ હાલ?
7 રૂપિયા કીધા.
400 રૂપિયા ભાવ છે ને.
ભાઈ ફોનમાં દેખી દો.
ફોનમાં તો લ્યા એ ફોનમાં તો બધું આવે.
હે?
હા, 400 રૂપિયા કેટલા કહેવાના?
એટલે હા,
400 રૂપિયા.
4 ને હો 110, હા 104. 4 ને હો 104 ત્યાં.
એટલે આ તને શુદ્ધ ગુજરાતી સમજાવું કરું?
4 ને 100. હા, આ ગુજરાતી આવી ત્રણ લાયક કાકા માર માર તમે કરો.
શુદ્ધ ગુજરાતી હે.
સમજી ગયો.
સમજી ગયો ને?
400 રૂપિયા.
હું બટાકો જોઉં. દરરોજ તો આવે ઓટો મારવા, અત્યારે જોવા જ નહીં.
લે, જો, જો, જો.
400 રૂપિયા કીધું એટલે મને ધક્કો મારી છોડી મેલે. આ 7 રૂપિયા.
7 રૂપિયા આવે કોઈને.
એ કાકા, આ તો કોમ બટાકા છે.
ડોલર માલ છે.
પૈસા તો આપણા પૈસા
એને પર.
અને આટલું ઉખાડી નહીં કેતો, આ કટાડી.
હા. ના, આ કટાય.
આ ના રખાય. ઓવે.
કાકા, હવે માણના 400 રૂપિયા કીધા થઈ જાય તો એક કામ મારે મેળ પાડશો?
બોલ તો ખરી તું.
એક ગાડી ને એક લાડી લે.
એક ગાડી ને એક લાડી.
હે,
એટલે એ પેલા મારે તો લાવવા દે, કોઈ બી મળી જાય.
તો તમે તો હવે મરવાની ઉંમર છે તમારે, તો તમે જુઓ જુઓ.
લાવવી તો પડે.
તો તમારે તો ઉંમરથી મોહન જાણે દાડી દાબાની વાત કરો.
મળી ને મારવા તો નહીં તું મથી જ.
તો બી દીકરી વિચાર હોય તો તમે ચાલો.
હલો.
કોણ પેલા?
ના, એટલે એ કિંમત કાલે ભગતે દવા નાખી છે.
હા, ચમ
ગોબલાજી કાકા, એટલે આ ભગતે દવા નાખી પેલા ચર્મની.
ચરમ નહીં નાખે, ચરમ મારી હું તો નહીં મરું.
એટલે આ મરી જાય તું.
આ દવા તમારા કાકા પીરા જેવી છે.
અને ભૂલી ગયું કે કોક દાડે પીજે એમ જ.
તો આ બટાકા નહીં પીધા? બટાકા નહીં પીધા
એ તો પીવી.
તો હું જેમ ના પીવું?
પેલા લગભગ તો આવે જ છે હું.
હે
આવે.
પપ્પુ ભાલ પેલા રહ્યા.
આવે જ છે.
હે,
ભરજો બધું.
ટોટિયા ભાજો.
એટલે આ બૈડા ભાજી ગયા મારા.
તો હા, શુક્લ ભાજો હાવ.
એટલે આ
હાવ.
ઉપર ચડવાનું કે નહીં કીધું?
હું જોતો તો.
એટલે આ નેસે ને દેખાય છે.
હે,
હા, એ નથી આવતા ભાળ. પેલા આવે, પેલા આવે ભાળ, પેલા આવે ભાળ્યા, પેલા આવે ભાળ.
એક દાડો જોયું ખબર હે? ના ના, આ તો આવી છે ખરા.
હા
એ દાડો આવી રીતે થયું. એક જણો પેલો કે ગાડી લઈને મોટો વેપારી એ ઉભો છે, જાવું છે.
હા.
થોડી વાર થી આ તો જ્યાં કે એ સાયકલ વાળો ઉભો તો ખબર હે? ગાડી વાળો જતો રહ્યો. પેલો કે ગાડી મારી નથી, સાયકલ સાયકલ લઈ જાવ તને હું.
મારે હવે ઉંમર જેવી છે. તો હમણાં હું કહેતો કે તમારે, હા, અને તાર ઉપર ખવડાય.
મરવાની મરવાની આમ તો મરવા પડે સરે સારું છેડો જ નહીં. એ કરે તોડી નાખો.
ત્યાં આવે ને તો કોઈ બોલજે મત.
કોઈ હું બોલો, કોઈ બોલ્યો હશે?
હા ભાઈ મઘા.
હવારોના ફરપંચોએ બટાકોનો સોદો થયો છે આપણે?
આ મને લાગે થોડી ખમતી પાલટી છે, મારું 1000 કટ્ટા ગાડીને હાલતો હોય તો લઈ લો વળી.
દેખો છે, બે જણા કોક બેઠા છે.
શું અમે બે દાડા મોઈન કે ભડકાવશો થોડા કે ભાવ ઉતરવાનો છે.
ચોપો મતડજો.
તોડ પેલા.
ઝાટકો ગોઠવેલો હોય ભાઈ.
પણ તો અડતો ખરી.
મારો જીવ મને વાલો છે.
અડતો ખરી પણ.
તમે અડો કે.
હેડ હું ખોલો હજુ ખરી. કોઈ નથી.
લે એ.
કોઈ નથી. બાલ્યું મેં કોઈ નહીં.
હા.
બહાર ખોલો કે
જો ખોલો તમે અંદર ઠોકજો. હા, ખુલ્યું. હવે તમે મેલો પગ.
ભળજો. આ પેલા ગાવડા આવે ને એના લીધે મેચેલું છે. હા.
અમે યાર સિટીમાં રહેલા, અમને ખબર ના હોય.
આપણને બધે આપણે ખેડૂતો ફરવા વાળા હું 24 કલાક.
જો.
ખેડૂતો ફરવા વાળો હું.
તો મામી ખેડૂતો ફરે છે.
ના.
બે ભાગમાં બટાકા છે.
ડુંગળી વાયેલી છે. અરે મને લાગે કંપની દેખાય.
ના અરે.
અને અરે લાગે છે સોંગા રહી જાય, સોંગા હોય ને.
હા, તો તો મેળ પડી જાય.
તો આપણો મેળ પડી જાય, તો આપણો પડી જ જાય.
મેળ તો ભલે પડતો, પણ હું હવે હું કહું, કમિશન નો કોઈ કોન્ટ્રાક્ટ કરવો પડશે, નકર હવારોના પાડો ભૂષણ તરસ્યા છે અને હેડી હેડી ટોટિયા દુખવા આયા છે.
આ ખાલી આપણે હાલે 1000 એક ગાડી ભરાવે ને ખાલી, તો આપણે સીધા ડાયરેક્ટ જઈ આ મોટી હોટલમાં ખાવા બેહવું પેલા.
મોટી હોટલમાં ખાવાની વાત ઠીક છે, પણ
પણ ભાઈ છે ને સોદો થોડો માપે કરવો પડશે હો.
ધોચિયા વાળા છે પાછા આગળ. અરે ડોહા ડોહા કદી ના ક્ષેત્ર પાછા.
આખીરે ગોમડીઓ કોઈ દાડો છેતરાય નહીં.
ના છેતરાય તો મને ખબર છે.
સિટી વાળું છેતરાઈ જાય.
સિટી વાળું છેતરાઈ જાય. સિટી વાળું થોડું પૈસા લાલચ પાડે ને તો છેતરાઈ જાય.
પણ આ આપણો ગોમડિયું છે.
પણ આપણે થોડા આપણા વાળી થોડી આપણે હવે કરવી પડશે, કે એમને એમ નહીં મેળ આવે.
ખેડૂતને આપણે રાજી કરશો ને તો આપણે રાજી થવાના.
હા, ખેડૂત વચ્ચે દગો નહીં કરવાનો.
નહીં કરવાનો.
પણ શેઠનો દગો કરવાનો.
હા, શેઠના તો ગમે વાઢી તાવા થડમથી
થોડો કાપી જ નાખવાનો.
વેરી નાખું ઊંધી કરવતી.
કરવાથી ઊંધી.
હા.
બરોબર છે.
વાત સાચી ને? એ મઘા.
શું ખાયું?
ત્યાં ધક્કો તો નતું મારવું.
હે?
ઓમ ઓમ કરવાનું હતું. એ ભાઈ.
કોણ આવ્યું?
હા ભાઈ, હા ભાઈ. મમ્મી કાવે. કોઈ ના કરો. નથી લો. ના.
શું ચાલે છે ઠંડી બંડી?
ઠંડી તો મારી અહીંયા એવી પડે. આટલો ભરો માર જગ્યા પર.
ટાઢ ઘણી પડે છે.
કેમ આમ કરે?
50% છે.
50% ફેલ.
ઓય. નોમ મત લેજો તમે.
એ તાર બટાકા વેચવાના હતા અરે?
ઓય, બટાકા વેચવાના.
બે ભાગના હાલવાના.
બે પ્લોટ ના?
ના, આ એક એક જ ભાગ.
બે પ્લોટ હાલવા છે તમારે?
ના, બે પલ્લોટ નહીં હાલવાનું, એક પલ્લોટ હાલવાનું.
શું ભાવ રાખ્યા બોલો?
આ છે ભાઈ.
હા ભાઈ.
એટલે પલોટ ની વાત નહીં કરતો, ખાલી બટાકાની જ વાત કરું. પલોટ તો રાખવાના છે.
અમે બટાકાની
આ તો બાર અમુક પૂછો, આ 50% હશે હમણાં કે હું હમણાં હજુ. બે પ્લોટ વેચવાના છે?
લા, કાકા ફુવાર લાવજો. લા ભાઈ, બટાકા આલવાના છે, પલોટી જવો પથારી ફેરવે.
હવે તો મારે 50%. તમે તો 50%
ભાઈ ફાડી આવ્યું, પલોટ ની વાત કરવા આવ્યું.
કાકો
એને થોડી ગરમી છે ને વધારે.
કાકો બે વાળું નહીં બોલતો.
તો બટાકા હાલવા ને તમારે બતાવો.
ખાવા લઈ જાવ ઘરે.
રાખવાના છે.
રાખવાના છે ભાઈ, હવે ગાડીઓ ભરાય આઈસર મોટા મોટા.
તો ભાઈ આવો જુઓ તો ખરી.
1000 કટ્ટા થઈ ગયા હોય. હા,
1000 કટ્ટા.
1200 કટરો થઈ.
એવું છે? બતાવો તો ખરા, બટાકા બતાવજો આપણે.
મગા.
શેઠ મને નોની સાઈડ લાગે છે.
આ નાની સાઈડ નથી આપણા.
આપણી સાઈડ છે.
ચાલશે, વેફરમાં ચાલશે.
વેફર.
વેફરમાં ચાલે.
હા તો કાકા, આમાં કા આવો હડો, થોડા સાઈડમાં આવજો.
શું ભાવ હેડા તમારો ભાઈ? વેચ્યું અપાડ્યું. બરાબર વેચ્યું વાળી રહ્યા. ઓટે આવી છે હો ફુવારાની.
હમણાં ધક્કો માર્યો હતો.
કોઈ
ભાળીને કે કોક આવે છે કે.
પાણીને ભટકી ગયો અમન.
ઓવે.
અમન.
શું ભાવ હેડા તમારો?
400 ઠીક ભાવ હો.
એ તો એસ કે પછી બધા પણ.
ના ના, અમે અમારા હાથે કાઢીને જોઈએ.
ના, અમારે એસ કેપ નથી.
પ્યોર વ્હાઈટ બધા.
370 જોજો.
ના કાકા, 370 રાખે એમ સાઈડમાં જ. ઈચ્છા હોય તો કઈ દે, રાખી દઈએ હમણાં તરત ઉપાડી દઈએ બટાકા. પૂછી લો તમે હો.
લાડીને ગાડી મારે થઈ જાય તો 370.
બધો બટાકા 370?
હા, મણના. ભાઈ બધા ના કે મણના.
મણ મણ મણમાં ખબર પડે.
ઓય, 20 કિલો.
હા તો બરાબર.
આ તો એમ પડ્યું.
પહેલી વાર આયા છો?
ના ના, આવો જ છો અમે વર્ષે.
હા તો બરાબર, પૂછી લો.
370 કે.
ગમે તેટલા વેચો.
પડદા કરવા.
આ ગાડીનું મુખ્ય.
પડદા કરવા છે.
કહે
ભરાઈ આવો બધા.
મેળ થતો તો આગળ
80 આ તો ભાવ ખાય.
399.
બોલો, માર્કિંગ ની બોલે.
બોલો, તે વિચાર્યું કોઈ?
399 માં લાસ્ટ ભાવ.
ના ના.
હે?
એક છેડે બે ભાવ ના થાય ભાઈ.
એક છેડે બે ભાવ.
તારી સાઈડમાં એક ભાવ રાખે.
અરે હાલો.
પણ આ તો એક આ ને એક આ બે બે છેડા.
ના.
સાઈડ વાળા આવવાનું કહો.
ના ના, હા, હવે 399.
ભાવ સોદો કરો તો પછી મારે
ગાડી આવી ભાઈ, અમે હેડો ભાઈ, અમાર લેવા ગાડી બહાર.
આ તો ગાડી હાઈફાઈ રાખી.
થાર ગાડી છે, થાર.
થાર ગાડી લઈને આયા.
થાર ગાડી લઈને આવ્યા.
હા.
થાર ગાડી.
લે હાલો. તમારે રહ્યું અને મારા કાકા રહ્યું.
હા. હા. તમારે ભાઈ ના યાર, તો વધારે ક્યાં રાખી?
ખેડૂતો કોઈ દાડો મારવાનું નહીં.
હા, એટલા?
375.
કાકા, કાઢવાની જરૂર નહીં. ટ્રેક્ટર ની મજૂરી લેતા હળો, ચાર આવજો કાઢવા.
કાલ મોય તમે.
કાલે કાલે 9 વાગે ચાલુ કરી.
આ તો અમે
હું ગમો છું.
આ મારો બનાસકોઠો આ.